હાલો, આજે સ્ટોકની ફાઇલ મોકલી છે ને મેં? હા, ડોક્યુમેન્ટ કરી છે, ચેક કરી લેજો. હા હા, બધું ઓકે જ છે. હા. અરે અશોક.
હા.
આમ અચાનક, અને એ પણ મારી ઓફિસે, કંઈ કામ પડ્યું?
હા, ખાસ કામ હતું.
તો બોલ, શું કામ છે?
હમ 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 હવે વાત એમ છે કે હા, તારા પત્ની, તારા પત્નીને અત્યારે સારા દિવસો જાય છે.
હમ. હા. તો મને ખબર છે. તો?
તો વાત એમ છે કે આ તારા મમ્મી છે, એની પાસે કેટલું કામ કરાવે છે?
હા. હમ. જો ભાઈ, માનું છું કે મીરાને સારા દિવસો જાય છે અને કદાચ મારા મમ્મી એની પાસે કામ પણ કરાવતા હશે, પણ મારા મમ્મી છે ને એની ભલાઈ માટે જ કરતા હશે.
લે, હું એની ભલાઈ માટે? જો, આ તારી ભાભી રહી ને, એને અત્યારે સારા દિવસો જાય છે, બરોબર?
હમ હમ.
મારે દેહમાંથી ફોન આવ્યો મારા બાનો.
હમ. હમ.
એ કહે કે નોકરાણી રાખવી ને તો નોકરાણી રાખી લે, પૈસા એમ એ કે તમ તારે અહીંથી મોકલશું, પણ એ કે તારી ઘરવાળી પાસે છે ને હવે વધારે કામ નહીં કરાવતો. એટલે હું શું કહું, તમે એક છે ને નોકરાણી રાખી લ્યો.
જો ભાઈ, તારી વાત અને મારી વાત અલગ છે. હા, તમે બે માણા એકલા રહ્યો છો, જ્યારે હું મારા પરિવાર હારે.
લે,
હા, નોકરાણી રાખવી ને એ તમારે ચાલે. કદાચ ને હું નોકરાણી રાખી પણ લઉં ને તો પણ મારા મમ્મી ટકવા દઈને એમાંના નથી. કદાચ ને 6-7 મહિના સુધી અમારા ઘરમાં નોકરાણી કામ કરે ને તો પણ પોસાય એવું છે, પણ મારા મમ્મી એની માટે રાજી નહીં થાય.
રાજી ન થાય તો તારે એને રાજી કરવા પડે ને. હા.
જો ભાઈ, અત્યાર સુધી કોઈ દી એવું બન્યું નથી કે હું મારા મમ્મીના નિર્ણય ઉપર ગયો હોય, એટલે મારાથી આ બધું શક્ય ના બની શકે. એને પછી એવું લાગે કે આ 2 દિવસથી બાયડી શું આવી છે ને સારા દિવસો શું રહ્યા છે, ત્યાં તો એવું વર્તન કરે છે જાણે એક જ નવી નવાઈનો બાયડીવાળો હોય.
અને જો, પેલા મારી વાત સાંભળ, ઘરના બધાય કામ કરે પણ કામની છે ને લિમિટ હોય. હવે પોતું કરતા કરતા પગ લપસી ગયો તો એ કોઈ દી વિચાર કર્યો છે તે? હે, બેને જીવનું જોખમ રહે પછી.
જો, મને લાગે છે ને ત્યાં સુધી એવું કંઈ નથી થવાનું. અને રહી વાત મારા મમ્મીને, તો એને હું સમજાવી શકું ને એમ નથી. એટલા માટે હવે આગળ શું વિચારવું ને એ માટે મારે થોડો સમય જોઈશે.
અરે હવે આમાં છે ને સમય ન જોવાનો હોય, સમજ્યો તું? મેં તો જો નક્કી કરી જ નાખ્યું છે, ઘરે છે ને નોકરાણી રાખશું.
મેં કીધું ને તને પહેલાં, જો અમે બે માણા રહેતા હોત ને તો નોકરાણી શું, એકની જગ્યાએ બે નોકરાણી રાખી દે. પણ હા, જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય ને એટલે થોડી ઘણી તકલીફ તો રહેવાની.
લે ભાઈ.
સારું, હવે બીજું કે એ બધું તો ચાલ્યા કરવાનું.
હા,
તું કે, આ તારો કામ ધંધા કેવા ચાલે છે?
હાલ્યા કરે છે, મતલબ માં મીડિયમ છે અત્યારે તો, બહુ મંદી નહીં બહુ તેજી નહીં.
હા, અત્યારે માર્કેટની હાલત જ એવી છે, એકેય ધંધામાં ભલીવાર નથી. પણ આ તો શું છે કે ધંધો કર્યા વગર એ છૂટકો નથી, એટલે ધંધો પકડીને બેઠા હોય ને તો ધંધો કરવો જ પડે. સારું, હવે તારે બીજું કામ હોય તો બેસ, નકર આપણે કંઈક બહાર જઈએ. અને ઠંડુ મંગાવું તારા માટે?
અરે કાંઈ નથી મંગાવવું, હું તો બસ આમ જ આવ્યો તો કહેવા, પણ એ વાતમાં જરીક વિચાર કરજે.
હા, હવે જોઉં છું કે હું શું કરી શકું છું, પછી વિચારીએ કે આગળ શું કરવું અને શું નહીં.
હા, કંઈ વાંધો, હાલ તો હું જાઉં.